જિલ્લા એસઓજી અને ડાકોર પોલીસ દ્વારા નામ નોંધ્યા વગર ગેસ્ટ હાઉસના માલિકો રૂમ આપી રહ્યા હતા સોળ જેટલા ગેસ્ટ હાઉસ ના માલિકો ઉપર પોલીસે કાર્યવાહી કરી છે શહેરમાં આવેલા આરતી ગેસ્ટ હાઉસ તુલસી ગેસ્ટ હાઉસ રત્નગીરી ગેસ્ટ હાઉસ પટેલ ગેસ્ટ હાઉસ શ્રી રામકૃષ્ણ ગેસ્ટ હાઉસ

ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા એ સમૂહ ઉપર પણ કાર્યવાહી અને સાથોસાથ જો અસામાજિક તત્વો કોઈ ગેસ્ટ હાઉસો કે એની અંદર રોકાતા હોય તો તેઓની ઓળખ કે આઈડેન્ટિટી થઈ શકે તે માટે એક અલગથી કઈ ડ્રાઈવ લઈ અને જેમાં એસઓજી તથા ડાકોર પોલીસ અને જિલ્લાના અન્ય પોલીસ સ્ટેશનો દ્વારા બીએનએસએસ કલમ એકસોને બી એનએસ કલમ બસોને ત્રેવીસ અન્વયે એટલે કે જાહેરનામા ભંગના જેની અંદર મુખ્યત્વે જે પથિક સોફ્ટવેર છે તે પથિક સોફ્ટવેરની અંદર જો કોઈ હોટલ કે એના માલિક તેમાં રોકાનારા ગેસ્ટની નોંધણી ન કરતા હોય તો તે પ્રકારના જાહેરનામા ભંગના કેસો લગભગ પંદર જેટલા કેસો બે દિવસમાં કરવામાં આવેલા છે એ સિવાય અત્યારબંધીના જાહેરનામાના લગભગ સાતથી આઠ કેસો કરવામાં આવેલા છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતાં ઈસમો પર પણ પોલીસે સખ્તાઈ વાપરી અને એકસો પંચ્યાસી કેસો કરવામાં આવ્યા છે